આ લોકો લે, હજી જો તમને જ સંભાળતી હતી.
જય શ્રી કૃષ્ણ.
હા, બસ જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ બેટા. આવી પોગી ગયા ને, કાંઈ તકલીફ નથી પડી ને?
શાંતિથી પૂગી ગયા. આ રસ્તામાં થોડોક વરસાદ તો હતો પણ વાંધો નહીં, બસમાં તો કાંઈ નડે નહીં.
એ છે ને તમારે મોડું થયું ને એટલે સમજી જ ગઈ કે આ બસું છે ને એક તો ખાડા ટેકરાવાળા રોડેથી આવે, રોડે હું આ હરખા નથી, એટલે મને લાગ્યું તો ખરું કે આ બસને લીધે જ મોડું થયું હશે.
હા
હે બેટા, રસ્તામાં કાંઈ સા પાણી કર્યા હતા કે એમને એમ આવ્યા?
એ તો રસ્તામાં ચા પાણી તો કર્યા હતા, પણ તમને કેમ છે હવે?
મને તો ઠીક છે હવે. અને હવે જો, હવે હું જેટલા વરસ રહી એટલા દાડાય કાઢું તો હાચું છે. હમણાં હમણાંથી છે ને, હા, કોઈને કહેતા નહીં અને તમે નહીં મૂંઝાતા, પણ હમણાં હમણાં શું થાય છે ખબર, કોક કોક દિવસે ને બહુ મૂંઝારો થઈ જાય છે. મને એમ થાય કે હમણાં હું ઢળી પડીશ ઢળી પડીશ, પણ જો કોણ જાણે હજી જીવું છું.
બા, એ તો આપણે વિચારવીને એવું થાય, તમને ખબર નથી.
હા,
મગજના વિચારો જેટલા આપણા વધારે ઓલા હોય ને એવું આપણને ભગવાન આપે, એટલે હંમેશા છે ને સારું વિચારવાનું.
હું તો સારું જ વિચારું છું, પણ હવે જો આમે અવસ્થા થઈ હવે હું, અરે તમે આવ્યા જો ભૂલી ગઈ, એટલે પાણી લેતી આવું.
ના ના, બેહો ને, વાત તો કરી દો.
પાણી પાણી નથી પીવું.
તમને એમ કહું કે આ નહીં કાગળ નહીં પત્તર, એમને એમ અહીંયા વયા આવ્યા, કાંઈ થયું ત્યાં
હા, પણ શું થાય હવે બાપ, વાત એમ છે કે અમે ત્યાં રહેતા હતા ને એ આ આદિ નહોતું ફાવતું, પછી અમે વહી આવ્યા.
ન ફાવ્યું? લે, એને નહોતું ફાવતું એટલે એ મકાન તો બંધાએ મળીને બનાવ્યું છે, એને નથી ફાવતું એટલે એ વયો જાય, તમે હું કામ નીકળી ગયા?
અરે
બા, એવું ન હોય, આપણે એટલી બધી તત ન બાંધવાની હોય કોઈ સામે.
હમ અને
કોઈને ન ગમતું હોય તો આપણે ત્યાંથી આઘું થઈ જવાનું. અને આમે તે શહેરમાં અમને કાંઈ ગમતું નહોતું, પહેલેથી રહ્યા ગામડામાં, એટલે આપણને તો હવાર થાય ને તો હોય ને હોય ને ઉગતો સૂરજ જોવાની ટેવ, આખો દી આવતા જતા માણસ જોવાની ટેવ.
હા,
હવે આપણે આ શહેરમાં વાળા ઘોકલામાં ક્યાં ગમે.
તઈ અને રોડ ઉપર જાવી તો નકરું ટીટી ટીટી.
જોઈ તો તમે બે હારા છો કે આ બધું જાતું કરો છો, તો એ બેવને કેમ એમ ન થયું કે અમે નીકળી જઈને તમે લોકો આવતા રહ્યા એનાથી ત્રાહીને?
એ હવે જાવા જો ને, જે થયું એ બીજું હું, એ તો ન્યા ખેતી રહે, અમે અહીંયા ખેતી કરીશું કા.
હા
એ ભલે તમે આવ્યા તો મને ગમ્યું જ છે કે હવે આ એક કરતાં આપણે ત્રણ ભલા. હવે મારે કાંઈ મૂંઝારો નહીં, અને ખેતીવાડીનું કામ એ તમે સંભાળશો. આમ તો મેં દાળિયા રાખ્યા જ છે, પણ ઓલું શું થાય, એ દાળિયામાંથી એકને મારે રોજ પૂછવું પડે કે હે હંધાઈ આવે છે, કામ કરે છે, કોઈ બેહી નથી રહેતું ને. પણ હવે તમે આવી ગયા એટલે તું તો ધ્યાન રાખીશ, તું ઘરનું સંભાળી લઈશ.
હા,
પણ હું એમ કહું કે બસ ત્યાં કાંઈ તમારા ભાગમાં એણે રાખ્યું છે કે નહીં?
હા હા રાખ્યું છે ને, ધાબુ રાખ્યું છે.
રાખ્યું છે ધાબુ.
ધાબુ રાખ્યું છે?
હમ
હા, એમ કીધું છે કે તમારે જ્યાં મન થાય ને ત્યાં ઉપરના એક રૂમ ખેંચવો હોય ને તો ખેંચી લેવાનો. આમ તો છે ને બે રૂમ બને એટલી જગ્યા છે, એટલે અમે વિચાર્યું કે ત્યાં એક રૂમ ઉતાર લેવું, સંડાસ બાથરૂમ, એટલે હાયલું આપણું.
હમ
એ વાત સાચી છે, પણ એને એ મુઆઓ ત્રણ ત્રણ ચાર ચાર રૂમમાં રહે અને તમને ધાબાની બે રૂમમાં જ મૂકશે.
અરે વાંધો નહીં, નાનો છે ને.
નાનો છે નાનો છે કરીને છે ને એમ જ ઈ પાછો મોટો થઈને ચતરો થઈ જાય.
બા જો બાધી બોલીને છે ને કોઈને કાંઈ ન મળે. આ બે વેણ હારા બોલીને જાતું કર્યું હોય ને તો કોક દીકને ઉતારો લેવા થાય. અટાણે બાધીને આવ્યા હોત તો ધાબુય ન મળત ને કોઈ દી આ શહેરમાં જાવાય ન મળત.
એ બધુંય ઠીક છે, પણ આવું એણે ન કરાય. મને લાગે એની બાય જ એવી હશે.
હવે જે હોય એ, હવે એનું ઘર ભાંગે એવું તો આપણે ન કરાય ને બા.
એવું એણે કાં ન વિચાર્યું?
બધા હરખા થોડા હોય બા. એ વિચારે ને અમે વિચારીએ એમાં કાંઈ ફેર ન હોય. અમે તો એવું વિચાર્યું કે તમે ખુશ થાઓ કે સારું થયું હંધું મેલી નહીં પણ ઘરે તો આવતા રહ્યા,
હા
બટા મન ના ના બટા, મને ગમ્યું જ છે, પણ આ તો જો માનો જીવ છે, જરાક બળે તો ખરું જ ને.
પણ અહીંયા તો ઊંધું થયું.
એક એને શહેરમાં મોજ કરે અને બીજો અહીં ખેતીમાં અહીંયા મહેનત કર્યા કરે, એટલે કહું છું.
હા, હાલા કરે.
બાકી તમે આવ્યા હો ને મન ન ગમે. અને જો આ તમે બે અહીંયા આવ્યા છો ને, હવે અહીંયા જ રહેવાના છો, એટલે હવે જો એ લોકો અહીંયા આવશે ને કંઈક રજાઓમાં, ત્યારે હું તો એને મોઢે મોઢ કહી દેવાની છું કે
હા,
બા
તમને ના ના, પણ તમે હું કામ મૂંઝાવશો? એટલે મારે તો કહેવાય ને, મારે તો જો બેવ દીકરાઓ હરખા, બે વહુ હરખી, પણ એણે કાંઈ એવું ન વિચાર્યું. હું કહી દઈશ કે આ બેવ ત્યાં આવે ને તો ધાબા પર રૂમ ઉતારવા માટે પૈસા તમે દેજો. તમે ક્યાંથી કાઢવાના હતા?
અરે હવે એ અત્યારે માલ.
હું કોને બા, અમે આવી ગયા છીએ ને હવે શાંતિથી રહ્યો, આગળનું આગળ વિચારી લેવું બધું.
હા, હવે
હા, અને હવે અહીંયા જે કાંઈ થાય ને એ ઉપજમાંથી તમે બાદ તમે પાછા બે દોઢ ડાયા ન થતા કે ત્યાં ઘી મોકલો ને કઠોળ મોકલો ને ઘઉં મોકલો ને, કાંઈ નથી મોકલવાની અહીંયા.
સારું સારું.
ભલે બા.
તો હવે આપણે સાપી,
હા.
પણ આને જ નહીં આવડે.
મમ્મી,
ક્યાંય જવાની તૈયારી કરે છે?
હા, મારી ફ્રેન્ડના ઘરે જવાનું હતું.
પણ અત્યારમાં તારી બેનપણીને ત્યાં એવું તો વળી શું કામ છે?
કામ છે એટલે જઉં છું મમ્મી. તમારે કંઈ કામ હતું?
હા,
હા, રૂમમાં આવ્યા એટલે.
કામની વાત જ કરવાની હતી એટલા માટે આવી હતી.
શું કામ છે?
હું વિચારું છું કે હા, અશોક અને મીરા બંને ગામડે જતા રહ્યા છે, તો પછી તારા એકલા હાથે કામ નહીં થાય ઘરમાં.
હમ હમ
તો એવું વિચારું છું કે આપણે બંને સરખા ભાગે વેચી લઈએ કામ, તો તારે પણ શાંતિ અને મારે પણ શાંતિ.
મમ્મી, હા, વાત તો તમે મુદ્દાની કરી, પણ અત્યાર સુધી તમે કોઈ કામ નથી કર્યું એટલે તમને ફાવશે?
કેમ? મારા બંને દીકરાઓ નાના હતા ત્યારે તમારા પિયરિયામાંથી કોઈ કામ કરવા આવતું હતું અહીંયા? હું જ કરતી હતી ને.
મમ્મી, તમે આવું કેમ બોલો છો?
તો શું બોલું? આ તેવું મને કહે છે કે તમને કામ કરતા ફાવશે, તો મારા દીકરાઓને કોઈ આજુબાજુવાળે મોટા નથી કરી દીધા. ઘરના બધા મેં જ ઢસડા કર્યા હતા, તો પછી હવે શું વાંધો છે મને?
ત્યારે તમે કરતા હતા, પણ અત્યારે તો આ ઘરમાં બબ્બે વહુ હતી એટલા માટે તમે કંઈ કામ નહોતું કર્યું, એટલા માટે હું જસ્ટ પૂછું છું તમને. રહેવા દો, હા તમારાથી છે ને કામ નહીં થાય, હું એકલી કરી નાખીશ, બધા જ ઘરના કામ હું કરી નાખીશ.
હેતલ, તને એવું નથી લાગતું કે તને તારી જેઠાણીનો પવન આવ્યો હશે? સેમ એના જેવું જ કરતી થઈ ગઈ છો તું.
ના ના મમ્મી, હું મારા જેઠાણી જેવું નથી કરતી, પણ આ હું તો ભૂલી જ ગઈ હતી કે હું આ ઘરમાં કંઈક કામ કરું છું એ તો તમને કંઈ ગમતું નથી.
તો
બસ તમને તો ખાલી મીરા ભાભી જે કામ કરતા હતા એ જ કામ ગમ્યું છે નહીં? અને અત્યાર સુધી તમને મીરા ભાભી જ ગમતા હતા, હું તો કોઈ દિવસ ગમી નથી તમને.
એવું તને કોણે કીધું કે મને મીરા બહુ ગમતી હતી ને તું નથી ગમતી? મારા માટે બંને આંખ સરખી છે, સમજી?
તમને જોઈને જ ખબર પડી જાય છે, તમારું વર્તન જોઈને જ ખબર પડે છે મને, હું ગાંડી નથી.
હજી તો આ અશોક અને મીરા ગામડે પહોંચ્યા જ હશે ત્યાં તે તારા લખણ બતાવવાના ચાલુ કરી દીધા.
તો મમ્મી, મેં મારા લખણ નથી ચાલુ કર્યા.
તો શું કરે છે ક્યારની? આ ઘરના કામ મૂકીને તારી બેનપણીને ત્યાં જવાનું વિચારે છે, તો ઘરના કામ કોણ કરશે?
મીરા ભાભી પણ જતા હતા ત્યારે એને સવાલ કરવો હતો ને તમારે, ત્યારે તો કોઈ દિવસ તમે આ જાતનો સવાલ કર્યો જ નહીં. કેમ?
અને જ્યારે એને સવાલ કરતી હતી ત્યારે તું હાજરમાં હોય છે?
મને શું ખબર કે હું હાજરમાં ન હોય ત્યારે તમારા બંને વચ્ચે શું ખીચડી પાકતી હોય ને શું નહીં. જુઓ મમ્મી, હું મારી ફ્રેન્ડના ઘરેથી આવીને મારું મારી રીતે મારું કામ પતાવી દઈશ.
ઘરની વહુ છો, આ ઘરની દીકરી નહીં. એટલે જેમ નીતિ નિયમ પ્રમાણે સાસુ રાખે ને એમ વહુને રહેવાનું હોય, નહીં કે એની મનમાની કરવાની હોય.
સાચું કહું ને તો આ મીરા ભાભી અને અશોકભાઈ ગયા પછી આ ઘરમાં કેમ પાછા રૂલ્સ યાદ આવી ગયા? અત્યાર સુધી
એ હતા ને તો પણ રૂલ્સ તો હતા જ, સમજી?
ઓનલી ફોર મારા માટે જ હશે નહીં? ભૂલી ગઈ હતી, એમના માટે તો કોઈ રૂલ્સ મેં જોયો જ નહોતો. ગમે ત્યારે જવાનું આવવાનું જે કરવું એ કરવાનું, ત્યારે કેમ કંઈ નહોતા બોલતા? અને રહી વાત મારાથી કંઈ પ્રોબ્લેમ્સ હોય અને મીરા ભાભી તમને આટલા બધા જ ગમતા હોય તો ત્યાં રહેવા જતા રહો ને. કોણ?
પણ મેં તને ખાલી કામ બંનેને વહેંચવાના કીધા, એમાં ક્યાં મોટી વાત કરી દીધી?
હા, તમે આ કામ વેચવાના કીધા ને એ વાત તો બરાબર છે. જો કદાચ મેં આ કામ વેચવાની હા પાડી હોત ને તો તમે મને ક્યાંની ક્યાંય મૂકી આવત. અને બીજા બધા સાંભળે અને જોવે જાણે તો કે કે જો હા નાની વહુ છે ને એની સાસુ પાસે કામ કરાવડાવે છે, અને તમને પણ આજુબાજુ સોસાયટીઓમાં પંચાયત કરવાનો મોકો મળી જાય ને.
પંચાયતની વાત ક્યાં આવી છે? કોની સામે વાત કરે છે તને એનું ભાન છે? મને એવું લાગે છે કે આદિત્યએ ખોટી ભૂલ કરી છે આ અસ્કા અને મીરાને ગામડે મૂકીને. એવું લાગે છે કે આદિત્યને કહેવું પડશે કે અશોક અને મીરાને અહીંયા લઈ આવે અને તું અને આદિ બંને ગામડે જતા રહો.
એટલે તમે એટલે તમે કેવા શું માંગો છો મમ્મી?
એ જ કે તું જેટલી ભોળી દેખાય છે, જેટલી સંસ્કારી દેખાય છે, એટલી છે નહીં. મને તો એવું લાગે છે કે મારી મીરા બહુ સારી અને તારામાં જ કાંઈક ખોટ હશે.
હા, તો હું એ જ કહું છું ને કે તમને એ સારી લાગતી હોય તો ગામડે જતા રહો ને.
બસ હેતલ વહુ, કદાચ એવું તો નથી બન્યું ને કે તમે આ ઘરમાં નવી નવી વાત નાખીને અશોક અને મીરાને અલગ કર્યા હોય?
જુઓ મમ્મી, તમને એવું નથી લાગતું કે તમે વધારે પડતું બોલી રહ્યા છો અત્યારે?
અને તું તું ઓછું બોલે છે. તું તારા મનમાં એવું સમજે છે કે હું ઓછું બોલું છું?
એટલે તમે મારી ઉપર આરોપ નાખો છો કે એ લોકોને?
હા, તું જે સમજે તે, અને સત્ય વાત હશે કે તે જ હા મીરા અને અશોકને હા ઘરમાંથી બહાર કાઢ્યા છે.
મેં કોઈને આ ઘરની બહાર નથી કાઢ્યા. હમતું ભાભીને અહીંયા રહેવું ગમતું જ નહોતું અને એમને ગામડે જવું હતું એટલે એ ગયા. એમાં મારો કોઈ વાંક નથી.
વાંક તો બધો અમારો જ છે ને કે તમે લોકો જેમ બોલો જેમ કરો એમ કરવા દઈએ છીએ.
હું શું કહું છું, આજે મેં વિચાર્યું છે કે હા, તારી પેલી બેનપણીના ત્યાં જઈ આવીએ. આમ પણ
શું કરવા?
આમ પણ તું કહેતી જ હતી કે નહીં, આવતા વીકમાં પણ તે કીધું હતું, હું ભૂલી ગયો હતો, પણ આજે મેં યાદ રાખ્યું છે એટલે આજે આપણે જઈ આવીએ. એટલે એ લોકો
નથી જવું મારે ક્યાંય.
શું થયું છે?
શું જોવો છો હે?
તું કેમ આવી રીતના વાત કરે?
મને કોઈ દિવસ જોઈ નથી તમે?
હેતલ, થયું છે શું? હા, પહેલાં તો તું રાહ જોતી હોય કે હું બહાર જવાનું ક્યારે કહું, અને અત્યારે હું તને સામેથી કહું છું તો આવા જવાબ આપે છે.
હા, આ ઘરમાં છે ને બધો મારો જ વાંક છે નહીં, બરાબર ને? હા, સાચું કહું ને તો હું તો ક્યાં કંઈ કરું જ છું. આ ઝઘડો જ હું કરું છું, બીજું કંઈ તો હું કરતી નથી.
કોણે કહ્યું એવું અને શું કામ આવું બોલે છે?
મમ્મીએ કીધું છે આવું.
લો,
મમ્મી મમ્મી શું કહે છે ખબર મને? કે હવે તો આપણે છે ને આ ઘરમાં બધું જ કામ આપણે બંનેને કરવાનું હોય. જાણે મમ્મી પહેલા કામ કરી કરીને ઊંધા વળી જતા નહીં?
એવું કંઈ નથી. હા,
એવું જ છે. આજ સુધી ક્યારેય મમ્મીએ એક સળીના બે કટકા નથી કર્યા. અને ભાભી હતા, ભાભીને તો કોઈ દિવસ કંઈ નથી કીધું. અને રહી વાત આ કામ કરવાની, તો બધું જ કામ હું કરતી હતી, ત્યારે મમ્મીએ કેમ ના કીધું કે મીરા વહુ થોડુંક કામ કરાવડાવો હેતલને?
વાત શું બની છે અને આપણા ઘરમાં શાંતિ હતી એમાંથી અશાંતિ ક્યાંથી ફેરવાઈ ગઈ મને સમજાણું નહીં.
એ અશાંતિ છે ને મમ્મીએ ઊભી કરી છે. મમ્મી એવું કહે છે કે આ ભાઈ અને ભાભી મારા ઝઘડાના કારણે, મતલબ કે મારા લીધે આ ઘર છોડીને ગયા છે. હવે મેં એને ધક્કા મારીને બહાર કાઢ્યા?
બિલકુલ નહીં,
મેં શું કર્યું? મારો કઈ વાંક હતો એમાં?
તારો કઈ વાંક નહોતો.
તો શું કરવા મમ્મીએ એવું કીધું મને?
અરે બોલી ગયા છે ભૂલમાં. આ ભાઈ અને ભાભીના લીધે જ બધું થયું છે. અને મમ્મી પણ સામે જ હતા જ્યારે અમે બંને ભાઈએ નક્કી કર્યું અને મેં જ ભાઈને કીધું હતું નોખા થવાનું.
હા તો બસ, મમ્મી ભૂલમાં બોલી ગયા એમ? ક્યારે બીજું બધું તો ભૂલમાં ના બોલાણું.
મમ્મીએ કદાચ મને કહેવાની જરૂર હતી કે તે તારા ભાઈને ઘરમાંથી કાઢ્યો છે, તો કદાચ મારે માની લેવું પડે.
ના ના, તમને શું કરવા કે વાંક જ મારો છે ને, આ હું જ ઝઘડાળું છું આ ઘરમાં નહીં?
પણ
અને તમે પણ એવું જ સાબિત કરવા માંગતા હશો બરાબર ને કે વાંક મારો છે બધો એમ?
હું શું કામ એવું સાબિત કરું? હું એવું કંઈ નથી કરવા માંગતો. અરે હું તો ઘરમાં હંમેશા એવું જ વિચારતો હતો કે ભાઈ ઘરમાં શાંતિ રહે. આ ભાભી સાથે નહોતું બનતું એટલે ઘરમાં ઝઘડાઓ થતા હતા, તો એ લોકો દેશમાં જતા રહ્યા તો સારું થયું ને, ઘરમાં શાંતિ તો રહેશે.
હા, એ લોકો દેશમાં ગયા, પણ મારા મારા જીવનમાં તો ક્યારેય શાંતિ આવશે જ નહીં, બસ અશાંતિ જ આવશે.
નહીં હેતલ,
શું નહીં હેતલ? હા, તમે આવ્યા અત્યારે મમ્મીનું સાંભળવા? ત્યાં બેઠા હોત તો ખબર પડે મમ્મીએ કેટ કેટલા વેણ મને સંભળાવ્યા છે. અને રહી વાત મમ્મીની, તો મમ્મી તો આ ઘરના વડીલ છે, હું શું બોલી શકું એની સામે? મેં તો વગર વાકે સાંભળી લેવાનું ને મારે તો.
હા
શું આ?
તો બીજો કઈ રસ્તો છે મારી પાસે? હું કહું છું કે મમ્મીનો વાંક કહેવાય. મમ્મી પહેલાં તો મારી બાજુ બોલતા હતા, હવે મમ્મી ખબર નહીં શું થયું હશે. કદાચ મને લાગે છે કે ભાભીએ બે વેણ સારા કીધા હશે, ફોનમાં કંઈ સારી રીતે વાત કરી હશે અને કા મમ્મીને ચડાવ્યા હશે, તો જ મમ્મી આવું કરતા હોય.
વાહ, એટલે મમ્મી બુદ્ધિ વગરના છે કે ભાભી ચડાવે અને મમ્મી ચડી જાય, બરાબર ને?
હેતલ, આવું ન કહેવાય.
તો શું કહેવાનું મારે?
અરે બોલતા હતા તો તારે સામેથી પ્રેમથી જવાબ દેવાની જરૂર હતી, કહેવાની જરૂર હતી કે મેં કંઈ નથી કર્યું, જે કંઈ પણ ડિસિઝન લીધું એ આદિત્ય લીધું.
માણસ એક વાર કે, બે વાર કે, ત્રણ વાર કહે, પછી ચોથી વાર કે ને ત્યારે હર કોઈનો મગજ જાય.
સારું, હું મમ્મી સાથે વાત કરી લઈશ ને મમ્મીને સમજાવી દઈશ. અને જો મમ્મી મારાથી સમજે નહીં ને તો પપ્પાને કહીશ. પપ્પાને કહીશ કે મમ્મીને સમજાવો કે આ રીતના ઘરમાં ઝઘડાઓ ઊભા ન કરે અને હેતલને હવે બીજી વાર કંઈ ન કહે.
બરાબર છે તમારી વાત. અને તમે આવું મમ્મીને કહેશો ને તો મમ્મીને તો એવું જ લાગશે કે જો આ હેતલ વહુએ મારા દીકરાના કાન ભર્યા છે, એને ચડાવ્યો છે, એટલા માટે એ મારી પાસે કેવા આવ્યો છે.
હું પપ્પાને જ વાત કરીશ બસ.
હે બાને મમ્મીને પણ બાનું મળી જશે ને?
બહાનું હવે શેનું બહાનું? હું વાતનું સોલ્યુશન લાવવા માંગુ છું ને તું એ વાતને વધારી રહી છે.
તો એ વાત લઈને મમ્મી ઝઘડો કરશે તો?
નહીં કરે ઝઘડો, તું તૈયાર થઈ જા, આપણે જઈએ ટીનાને ત્યાં.
મારે નથી જવું ક્યાંય.
હા હા, કાંઈ કાંઈ વાંધો નહીં, ભલે ત્યારે.
બોલને તે હું કામ બોલાવ્યો છે? ક્યારનો હું આવ્યો ત્યારનો ફોન કરે છે એક ધારો.
હવે તમારે મમ્મીને સમજાવવાના છે કે નહીં?
શું થયું વળી પાછું?
ઘરમાં શાંતિ હતી કે નહીં મને પહેલાં કહો. મોટા ભાઈ આ ઘર છોડીને દેશમાં ગયા તો ભાઈ અને ભાભી જવાથી ઘરમાં કેટલી શાંતિ હતી પહેલાં તો એ કહો મને.
હા, હતી શાંતિ.
હતી ને?
હા,
તો પછી હવે એ શાંતિ પાછી અશાંતિમાં ફેરવાઈ ગઈ છે. હવે વિચાર કરી લ્યો શું કામ આવું થયું હશે.
એટલે મેં મીરાને અને અશોકને દેશમાં મોકલી દીધા, એમાં એ બેનો વાક. હાલો, એમ હું માની લઉં. અને હવે હવે તું એમ કહેશો કે હવે શાંતિ છીનવાઈ ગઈ છે આ ઘરની, તો હવે કોનો વાક? એ તો બે વીઆઈ ગયા, હવે હું તારી મમ્મીનો વાક.
હા, મમ્મીનો જ વાંક છે. હેતલ આજે મને ફરિયાદ કરતી હતી, અમે લોકો હા બહાર જવાના હતા, એ બધો પ્રોગ્રામ તો કેન્સલ થઈ ગયો કારણ કે મમ્મી એને ખીજાણા હતા કે ઘરના કામ પડતા મૂકીને તમે બહાર જાઓ છો. એને મને ઘણા સમય પહેલાં કીધું હતું કે બહાર જવું છે, અને મેં આજે રજા મૂકીને ઘરે પણ આવ્યો હતો બપોરે, તો એણે મને ના પાડી દીધી. કહે છે કે મમ્મી મને ખીજાણા છે એટલે મારે નથી આવવું. તો આ કઈ મમ્મીની રીત છે?
હા, તો એમાં વાક કોનો કહેવાય? હેતલનો વાક કહેવાય. ખીજાણા ત્યાં ક્યાં ઈ કોક છે, એની માં કહેવાય, હેતલની માં કહેવાય. એ તારી માં છે ને, હેતલની માં કહેવાય. અને માં દીકરીને ખીજાય એમાં થઈ હું ગયું?
અરે પપ્પા, તમે વાતને સમજતા નથી. મમ્મીએ આરોપ નાખ્યો છે હેતલ ઉપર. હેતલને એવું કીધું છે કે ગામડે આ મોટા ભાઈ અને મોટા ભાભીને મોકલવાળું કોઈ હોય ને તો ફક્ત ને ફક્ત તું જો તું.
હા, તો મને હું કામ કહો છો? હેતલને કહી દેવાય ને, મને તમારે કાંઈ નહીં કહેવાનું. જે કહેવું એ તમારા દીકરાને કહો ને, અને આપણે નહીં બોલવાનું. એ ભલે ને કીધા કરે. મેં કોઈ દિવસ હેતલને કાંઈ કીધું, તે કોઈ દિવસ હેતલને કાંઈ કીધું? આપણે તો કાંઈ કહેતા નથી. તારે એવું લાગે ને તો હેતલને કહી દેવાય કે મમ્મીને છે ને સમજણ શક્તિ ઓછી છે, હવે એનું આ કાને સાંભળે ને આ કાને કાઢી નખાય.
વાહ, આ સારું કહેવાય. પહેલા મમ્મી મારા પક્ષમાં બોલતા હતા, આ મોટા ભાઈ ગમે તે નાટક કરતા હતા. મોટી ભાભી પણ જ્યારે ઘરમાં ઝઘડો કરતી હતી ત્યારે મમ્મી શું કરતા હતા? હંમેશા હેતલનો પક્ષ લેતા અને મારો પક્ષ લેતા. હવે અચાનક પલટી મારી ગયા. હવે મમ્મીને છે ને બુદ્ધિ છે, મમ્મી કઈ ગાંડા નથી. હેતલને આવું બધું કહેવા બેસીશ નો કહેશે કે પહેલા ક્યાં ગયા હતા, પહેલા તો હું સારી લાગતી હતી, હવે અચાનક ખરાબ થઈ ગઈ.
અરે એને કહી દેવાય મોટા ભાઈને કે આ નથી હાજર રહ્યા, એ ગામડે રહેશે એટલે એને પેટમાં બળતું હોય. અને કયા કઈ માં એવી હોય કે જેને એના દીકરાનું પેટમાં ન બળે, તો એનું બળતું હોય છે. તો તું આ વાત જવા દે ને એમ કરી એને સમજાવીને પટાવીને રાખવાની હોય.
મેં નહીં સમજાવ્યું હોય, મેં નહીં કીધું હોય કંઈ? અરે પપ્પા, તમે સમજવાની કોશિશ નથી કરતા. હું ફક્ત એટલું કહેવા માંગુ છું કે તમે મમ્મીને એટલું સમજાવી દો કે હેતલ સાથે ખોટી માથાકૂટ ન કરે. આપણા ઘરમાં શાંતિ છે ને શાંતિ રહેવા દે, આપણે અશાંતિ નથી કરવી ઘરમાં. અને આમ પણ કંટાળીને બંને ભાઈ અલગ થયા હતા. હવે શું ઈચ્છે છે મમ્મી? હા, હું હેતલને પણ ખીજાવ, ઝઘડો કરું એની સાથે? આ મમ્મીનો પક્ષ લઈશ ને તો ઘરમાં ઝઘડો જ થશે. હેતલને મારું નહીં સાંભળે.
એમને તું આ હેતલનો પક્ષ લેશો તો કોઈ દિવસ તારી મમ્મીએ તારી હારે ઝઘડો ન કર્યો, અને હવે તું મમ્મીનો પક્ષ લે તો તારે હેતલ વળી ઝઘડો કરશે. એટલે તને છે ને ખબર નથી પડતી કે બાયડી કે ને એમ બધું ન કરવાનું હોય. એ મારી દીકરી સમાન જ છે, તને છતાંય મારે આવા શબ્દો બોલવા પડે. તું આવો ગુડાણો ને એટલે ખીજાવું ન હોય ને તોય ખીજાવાઈ જાય.
લો, હવે મારો વાંક આવી ગયો. આ સારું કહેવાય, મમ્મી પાસે હેતલનો વાંક, પપ્પા પાસે મારો વાંક. એટલે લોકો સાચું જ કહે છે કે મા બાપ છે ને પછી બંને અમુક ઉંમરે સરખા થઈ જાય. નો પપ્પા સાચું બોલી શકે ને મમ્મી સાચું બોલી શકે, અને બંને પછી એકબીજાનો કક્કો સાચો રાખે અને દીકરાને બહુ ખોટા હોય. આખા સમાજમાં આવું જ બનતું આવે છે.
અરે તું મને ફરિયાદ કરશો એટલે હું તને કહું છું કે તારે હેતલને ખીજાવાય એવું હોય ને તો કાંઈ બોલવાનું નહીં, સાનું મની પડી રહે. અને મમ્મી છે ને એ હવે ઉંમર થઈ ગઈ છે એટલે એ બોલ્યા કરે, અને આપણી ઉંમર હજી નથી થઈ એટલે આપણે છે ને સરખી રીતે ઘરમાં રહેવાય, એવી રીતે તારે કહેવાય.
વહી જશે, વહી જશે તો એના પીર વહી જશે તો તમે તેડવા જાશો?
તો એન તો એનામાં સંસ્કાર ઓછા કહેવાય.
વાહ, હવે સંસ્કાર છે કે નહીં અત્યારે આપણને ખબર પડે છે. આટલા વર્ષો થઈ ગયા અને હવે આ બધું કહેવા બેસીએ ને તો ઝઘડો જ થાય, કારણ કે પહેલેથી કીધું ના હોય અને અચાનક તમે ઘરમાં કોઈ પણને ખીજાવ તો એને સહન શક્તિ ન જ હોય, કારણ કે એને એમ થાય, આઘાત લાગે કે મમ્મીએ મને કોઈ દિવસ આવા શબ્દો નથી કીધા અને આજે અચાનક આવું બધું મને શું કામ કહે છે?
હા તો હું તારી મમ્મીને કહી દે હવે કે તું છે ને આવી રીતે એક હારે ટોર્ચર નહીં કર, એવું લાગે તો ધીરે ધીરે કર. હવે એમ જ તારે જોવે ને ધીરે ધીરે ટોર્ચર કરવો એમ કેવું કહેવાનું તારું. તું છે ને આ સાનું મનો રહેતું અને હું છે ને તારી મમ્મીને સમજાવી અને તું હોતે ને હેતલને સમજાવી દેજે એટલે વાત નિવેડો આવે કંઈક.
તો એ જ તો હું તમને ક્યારનો કહેતો હતો કે મમ્મીને તમે સમજાવી દેજો. આ વાત તમે જો પહેલા કરી દીધી હોત ને કે હા હું તારી મમ્મી સાથે વાત કરીને હું એને સમજાવી દઈશ, તો હું કાંઈ બોલવાનો જ નહોતો. હું તો તમને કંઈ કહેવા જ નહોતો માંગતો.
અરે પણ મારે મારે તારી હારે એટલે આ બધી ધડ કરવી પડે, કારણ કે તને એમ લાગે કે નહીં હેતલનો કાંઈક ને કાંઈક વાંક હશે. જો હું તારી બધી વાત માની લઉં તો તો તને હેતલ હાસી જ લાગે, અને તારે હેતલ નહીં સમજાવાય, હું તારી મમ્મીને સમજાવી.
સારું, હું હેતલને સમજાવીશ, તમે મમ્મીને સમજાવજો, બસ.
હા બસ, સારું. હા
એટલે આ ઘરમાં બધું બરાબર ચાલે.
હા, આપણે બરાબર જ ચલાવવાનું છે.